શહેરમાં ચોમાસાની ઋતુ શરૂ થવાની સાથે રોગયાળાએ ફફડાટ ફેલાવતા સ્થાયી સમિતિ અધ્યક્ષે તમામ અધિકારીઓ અને આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી આ સાથે પૂર નિયંત્રણ અંગે પણ જરૂરી પગલાં લેવા અંગે ચર્ચા કરવામાં આવી શહેરમાં ચોમાસાની શરૂઆત થવાની સાથે જ પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો વ્યાપક રીતે વધવા લાગ્યો છે તાજેતરમાં પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા અંબીબેન રાવતે આક્ષેપ કર્યો હતો કે વડોદરામાં કોલેરાના કેસો પણ જોવા મળી રહ્યા છે પરંતુ આ બાબતે પાલિકાનું તંત્ર ઇનકાર કરી રહ્યું છે તો બીજી તરફ સમગ્ર શહેરમાં રોગચાળાનો ભરડો વધે તે અગાઉ તેને નિયંત્રણ કરવા આવશ્યક પગલા લેવા હેતુસર તથા પૂર નિયંત્રણ કામગીરી અંતર્ગત સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આજે ખંડેરાવ માર્કેટ ખાતે બેઠક બોલાવી હતી ચોમાસાને ઋતુમાં જે વોટર બોન્ડ ડિસીઝ કહીએ પાણીજન્ય રોગો અને વાહક રોગો એટલે મોસ્કિટો દ્વારા ફેલાતા રોગોનું પ્રમાણ વધતું હોય છે ખાસ કરીને જ્યારે કહેવાય કે એક્યુટ વોટરી ડાયરિયાના પેશન્ટો વધે એટલે પાણીજન્ય રોગોના કેસો વધે હિપેટાઇટિસ ટાઇફોઇડ કોલેરા વાયરલ ડાયરિયા આ બધા ડિસીઝોનું પ્રમાણ વધતું હોય છે આ પાણીજન્ય રોગો જ્યારે થતા હોય ત્યારે જરૂરી નથી કે કોર્પોરેશનના પાણીથી જ થતા હોય અન્ય કન્ટામિનેશનથી પણ આ રોગો થઈ શકતા હોય છે દાખલા તરીકે અનહાઇજેનિક ફૂડ ખાધું હોય સડેલા ફ્રૂટ હોય સડેલા શાકભાજી હોય કોઈ વોટર સોર્સ કન્ટામિનેટ થઈ ગયો હોય કોઈ એક ફૂડ આઇટમ કન્ટામિનેટ થઈ ગઈ હોય એટલે આજે તમામ હેલ્થના ડીવાય એચ આરોગ્ય અમલદાર અને એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટના તમામ વોર્ડના ડી પાણી પુરવઠાના અધિકારીઓ ડ્રેજ પુરવઠાના અધિકારીઓ ઇલેક્ટ્રો મિકેનિકલ સુબેજ ડી શાખાના અધિકારી સાથે આજે મિટિંગ કરી છે મિટિંગમાં સિટી એન્જિનિયર સાહેબ પણ ઉપસ્થિત હતા ખાસ કરીને પબ્લિક હેલ્થ અને એન્જિનિયરિંગ વચ્ચેનું કોઓર્ડિનેશન કરી અને આ પાણીજન્ય રોગો પર કાબૂ મેળવી શકાતો હોય છે આથી પાણીમાં પોલ્યુશન કરવું ચોરી ટેબ્લેટનું વિતરણ કરવું કોઈ જગ્યાએ કોઈ ક્લસ્ટરમાં વધુ પાણીજન્ય રોગો નોંધાતા હોય તો એના તાત્કાલિક સેમ્પલિંગ કરવા વોટર સેમ્પલિંગનું પ્રમાણ વધારવું અને કન્ટામિનેશન જણાય તો ખાસ કરીને લાઇન કાપી અને લોકોને ટેન્કરથી પાણી આપવું જેથી કરીને રોગને ફેલાતો અટકાવી શકાય હાલની તારીખે વીસ પચીસ જેટલા એક્યુટ વોટર ડેરા પેશન્ટો છે અલગ અલગ ડાયગ્નોસ્ટિક મેથડથી પાંચ સાત પેશન્ટોમાં કોલેરા સસ્પેક્ટ પણ થયેલો છે ખાસ કરીને એની જે સર્વેલન્સ સિસ્ટમ છે કે હેલ્થકેર આધારિત સર્વેલન્સ કે કેટલા પેશન્ટો આવે છે એની ઇન્ફોર્મેશન કોર્પોરેશનને મળે કોમ્યુનિટી બેઝ સર્વેલન્સ સ્ટ્રોંગ કરવા માટે જે આશા વર્કરો અને કોમ્યુનિટી હેલ્થ વર્કરો છે એ લોકો માટે સૂચના આપવામાં આવી છે કોમ્યુનિટી મોબિલાઇઝેશન એટલે કે લોકોને આના વિશે જાગૃતિ મળે કે દર વખતે ખાતા પહેલાં હાથ ધોવા જોઈએ ઓરલ કોરા વેક્સિન અવેલેબલ છે સાંચોલ કરીને બે ડોઝ લેવાથી ત્રણે વર્ષ સુધી પ્રોટેક્શન મળતું હોય છે સાડી ચારસો રૂપિયાની આસપાસની કિંમત હોય છે એના વિશેની જાગૃતતા ફેલાવવાની જરૂર છે જેથી કરીને જે લોકો એફોર્ડિંગ છે બે ટુ ટુ ફેમિલીના છે એ લોકો આ લઈ શકે ટ્રીટમેન્ટ બાબતમાં કોર્પોરેશનની સક્ષમતા કેટલી છે અને જે આઈસી મટીરિયલ ખાસ કરીને કહેવાય કે અમારા એલઈડી ટીવી છે પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે વતા ઘરે ઘરે જઈ અને કોમ્યુનિ સેલન્સ દ્વારા આ બધી વસ્તુઓની જાણકારી લોકો સુધી મળે જેથી કરીને પ્રિવેન્શન ઇઝ બેટર દેન ક્યોર એટલે જ્યારે પરિસ્થિતિમાં એવું લાગે કે કેસો વધી રહ્યા છે એના માટે હિપેટાઇટિસ વોટરી ડાયરિયા ટાઈફોઈડના કેસોમાં સામાન્ય રીતે ચોમાસામાં ઉછાળો આવતો હોય છે પરંતુ જે રીતે મીડિયામાં સમાચારો પ્રસારિત થઈ રહ્યા છે એ જોતાં ખાસ કરીને કોર્ડિનેશન હેલ્થ ડિપાર્ટમેન્ટ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ અને ડ્રેન ડિપાર્ટમેન્ટ આ બધાનું કોર્ડિનેશન થઈ અને પ્રોએક્ટિવલી કામ કરવામાં આવે જેથી કરીને આની પર કાબૂ મેળવી શકાય આજે સાથે જે પૂર નિયંત્રણ માટેનું મેન્યુઅલ કોર્પોરેશન બનાવ્યું છે એનું પણ આજે રિવિઝન કર્યું કે કદાચ પૂરની પરિસ્થિતિ ઊભી થાય તો બદામણી બાગનો કમાન્ડ કંટ્રોલ સેન્ટર એ સિવાયના જે આપણે કહેવાય કે પેટા પૂર નિયંત્રણ કેન્દ્ર અને એ સિવાય રાહત કેન્દ્રો ઓગણીસ વોર્ડમાં રાહત કેન્દ્રો બનાવવાની સૂચના આપી છે દરેક વોર્ડના લો એરિયા એરિયાને ફરી રિફ્રેસ કરી સાયરન ઓગણીસ જગ્યાએ છે અલગ અલગ જગ્યાએ એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે એને એક્ટિવેટ કરવાની પોલીસ ડિપાર્ટમેન્ટ હોય સ્ટ્રીટ લાઇટ જીબી જોડે કોર્ડિનેશન કરી અને લાઇટ ફેલિયર ઇલેક્ટ્રિસિટી ફેલિયરમાં કામ કરે ઝાડ તૂટી જાય તો ઝાડને ખસાડવા એન્ક્રોચમેન્ટ દૂર કરવું આપણી પોતાની સક્ષમતા કેટલી છે ખાસ કરીને બોટો કેટલી છે સારણ કેટલા છે તાણું જગ્યાએ અમે ફ્લડલાઇટો મારી છે એ બધી એક્ટિવ છે કે નહીં આજવા સરોવર પ્રતાપપુરા સરોવરના જે દરવાજાઓ છે જે જૂના દરવાજાઓ છે જોરિયા અને ઉજેટીના દરવાજાઓ છે બધા કામ કરે છે કે નહીં એનું ગ્રીસિંગ થઈ ગયું છે કે નહીં આ જવાબદારી કોની પાસે છે વરસાદની આગાહી અને છેલ્લા છ આઠ કલાકની વરસાદી પેટર્ન જોઈ અને આજવા સરોવરમાં તારીખ પ્રમાણે કેટલા ફૂટનું લેવલ રાખવું ક્યારે એને છોડું આ બધી ચર્ચાઓ કરી અને લોકો પૂરના સમયમાં કયા અધિકારીની કઈ જવાબદારી છે કોઓર્ડિનેશન ખાસ કરીને પોલીસ ડિપાર્ટમેન્ટ જોડે હોમ જોડે હોમગાર્ડ જોડે કલેક્ટર શ્રી જોડે પોલીસ કમિશનર જોડે આ બધી જે વ્યવસ્થાઓ છે એનું આજે રિવિઝન કરાઈ અને તમામને સૂચના આપવામાં આવી છે કે નગર શિક્ષણ સમિતિની શાળાઓ છે એમના અધિકારી સાથે મિટિંગ કરી અને જ્યારે પણ સેટર હાઉસ બનાવવાના થાય ફૂડ પેકેટ માટેની તૈયારી શું છે કદાચ ઇમરજન્સીમાં બોટી જરૂર પડે તો શું વ્યવસ્થા છે ઇમરજન્સીમાં રાહત કામગીરી માટે જે જે અધિકારીઓના સંપર્ક કરવાના છે એ બધી મિટિંગો થઈ જાય અને તંત્ર ફૂલ પ્રોએક્ટિવ મોડમાં રહે જેથી કરીને ના કરે નારાયણ અને પૂરની પ્રસિદ્ધિ સર્જાય તો બધી વસ્તુ પોતાની રાબેતા મુજબ ચાલુ થઈ જાય એ બાબતની ખોરાક શાખાને તમામ જગ્યાએ સેમ્પલિંગ વધુ કરવાની સૂચના આપવામાં આવી છે ખાસ કરીને લોકો હાઇજીનનું પાલન કરે કે સાબુને પાણીથી હાથ ધોવાના એટલે જે લોકો અનહાઇજેનિક કન્ડિશન રાખી રહ્યા છે જેની લારીઓની આસપાસ સેનિટેશન નથી એવા લોકો પર સ્ટ્રીક કાર્યવાહી કરવાની જરૂર પડે તો બંધ પણ કરાવી દેવાના કારણ કે ચોમાસા દરમિયાન લોકો અનહાઇજેનિક ફૂડ ખાશે તો કોલેરા વધશે એટલે ખાલી પાણી પુરવઠા પર જ બ્લેમ કરો તો એ પણ અયોગ્ય ગણાશે કારણ કે આખી અનહાઇજેનિક પરિસ્થિતિ જ્યારે સર્જાતી હોય ત્યારે લોકોએ જાતે જાગૃત થવાની કોશિશ કરવી જોઈએ પોતે હાથ ધોવે અને અનહાઇજેનિક જગ્યાએ ખોરાક લેવાનું ટાળે એવું કંઈ સૂચના નથી આપી પણ એ લોકો એ સ્ટ્રિક ક્રાઇટેરિયાનું પાલન કરવું પડે કે મોજા પહેરે સાબુ રાખે લોકોને હાથ ધોવા માટે પ્રેરણા આપે અને ગંદા પાણીનો ઉપયોગ ન કરે અને સેમ્પલિંગ લેવામાં આવશે જો કંટા લાગશે તો એનો નાશ પણ કરવામાં આવશે અને જે લોકો કાયદાનું ઉલ્લંઘન કરતા હોય એ લોકોને બંધ પણ કરી દેવા એની ઇન્ફોર્મેશન મારી પાસે નથી જો કલ્ચરના કન્ફર્મ પોઝિટિવ રિપોર્ટ નથી મેં કીધું એમ કે અલગ અલગ ટેસ્ટ કે હેંગિંગ ડ્રોપ મેથડથી દેખાતા હોય અને સસ્પેક્ટ કહેવાય ત્યાર પછી એનું કલ્ચર કરવામાં આવે અને કલ્ચર કર થયેલા રિપોર્ટને આપણે કન્ફર્મ કેસ કહેતા હોય છે પણ જે એન્ટીજેન ટેસ્ટ હોય કે રેપિડ ડાયગ્નોસ્ટિક ટેસ્ટ હોય કે હેંગિંગ ડ્રોપ મેથડથી જે રિપોર્ટ થયા હોય આ પ્રાઇમરી રિપોર્ટ છે આ જે આરોગ્ય અમલદાને સૂચના આપી છે કે રેપિડ ડાયગ્નોસ્ટિક કીટ પણ આપણે વસાવી જોઈએ જેથી કરીને વી કેન સસ્પેક્ટ પરંતુ આ થિયોકલ એક્સરસાઇઝ છે કે સસ્પેક્ટેડ કોલેરા હોય કે કન્ફર્મ કોલેરા હોય ટ્રીટમેન્ટ ઇઝ ગોઈંગ ટુ રિમાઇન ધ સેમ અને અત્યારે જે એપિડેમિયોલોજીકલ સર્વે અનુસાર જે કલ્ચરના રિપોર્ટ પોઝિટિવ આવે ત્યારબાદ જ કન્ફર્મ કોલેરા પોઝિટિવ કહી શકાય અત્યારે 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 સસ્પેક્ટેડ કોલેરા છે આરોગ્ય અમલદાને સૂચના આપી છે કે આ જે સસ્પેક્ટેડ કેસો છે એના પણ કલ્ચર કરાવી અને એના યોગ્ય રિપોર્ટો કરાવો વિપક્ષ વિપક્ષ તરીકે વાત કરતું હોય અમે મેડિકલી જે કરવા જેવું છે એ તમે વસ્તુ કરીશું